નમસ્કાર મિત્રો, તારીખ છે છ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કોઈ અત્યારે જે મોટી મુવમેન્ટ ડુંગળીના ભાવમાં જોવા મળી રહી નથી. બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વર્તમાન સંજોગોની અંદર બજારમાં ખાસ કોઈ અત્યારે મોટી તેજી કે મંદી દેખાતી નથી. આગળ ઉપર જોવાનું રહ્યું કે નવેમ્બર મહિનાની અંદર શું મોટા ફેરફાર આપણને જોવા મળી શકે છે. અત્યારે નવી આવકો તેટલી માત્રામાં વધી રહી છે. ખાસ કરીને ગરાગી અત્યારે ઓછી છે અને ગરાગી ઓછી કારણે અત્યારે બજારમાં ઓછી લેવાલી જોવા મળી રહી છે. ખાસ કરીને એવરેજ બજારો અત્યારે મિશ્ર જોવા મળી રહ્યા છે અને ડુંગળીના ભાવ સરેરાશ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર એટલે કે પંદર નવેમ્બર બાદ આ ભાવમાં મોટો ઉછાળો આવી શકે છે અને ડુંગળીની જે આવકો છે તે ડબલ પ્રમાણમાં વધે તેવી શક્યતાઓ છે. હાલ પૂરતી સિંગલ પ્રમાણમાં ડુંગળીની આવકો જોવા મળી રહી છે. આગામી સપ્તાહની અંદર આવકમાં હજુ પણ મોટો વધારો થાય તેવી શક્યતાઓ ખાસ રહેલી છે. ખાસ તો પંદર નવેમ્બર બાદ ડુંગળીની આવકમાં થોડો વધારો જોવા મળશે અને ભાવમાં પણ સુધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને જેમ વેચવાલી વધશે તેમ ડુંગળીના ભાવમાં પણ ઉછાળો આવી શકે છે અને ડુંગળીના ભાવ પાંચસો સુધી જાય તેવી આ વર્ષે સૌ મિત્રો આશા લઈને બેઠા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આ વર્ષે ડુંગળીના ભાવ કેટલા જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.